નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે પવિત્ર શ્રાવણ મહિનો અને શ્રાવણ મહિનો એટલે વ્રતની, તહેવારોની મોસમ, અને આપણે કેટલાય તહેવારો આ મહિનામાં જોયા. આપણે રક્ષાબંધનનું પર્વ જોયું, આપણે જન્માષ્ટમીનું પર્વ જોયું અને આપણે અનેક એવા તહેવારો જોયા કે જે આપણે ખૂબ જ ઉત્સાહપૂર્વક, આપણે ખૂબ જ લાગણીપૂર્વક આ તહેવારો ઉજવ્યા. અને હવે ગણેશોત્સવ આપણા ઘર આંગણે આવીને ઊભો છે એમ કહી શકાય. ગણેશોત્સવ ભલે આમ તો સાત સપ્ટેમ્બરથી શરૂ થવાનો છે, પરંતુ ગણેશોત્સવની તહેવારની ખાસ બાબત એ છે કે જે તહેવાર ઉજવાય છે એ તહેવારની પહેલા ઘણા દિવસો પહેલાથી જ તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે કે ખાસ કરીને આ વખતે મૂર્તિનું સ્થાપન કેવી રીતે કરવું અને કેવા પ્રકારની મૂર્તિ લેવી. અને ખાસ તો આ વખતે પર્યાવરણ જાગૃતિનો જે સંદેશ આપવાનો હોય છે, ખાસ કરીને જ્યારે પર્યાવરણની જાળવણીની વાત થતી હોય છે તો ઘણા વર્ષોથી એક ટ્રેન્ડ જોવા મળ્યો છે કે માટીની મૂર્તિઓનો વપરાશ કરવો, પીઓપી એટલે કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ કે જેનો સંપૂર્ણપણે ત્યાગ થવો જોઈએ, કેમ કે આપણા પર્યાવરણને, આપણા જે જળસ્ત્રોતો છે તેને ખૂબ જ ગંભીર રીતે નુકસાન પહોંચાડતા હોય છે. ત્યારે આજે Day Special કાર્યક્રમમાં વાત એ જ કરીશું કે ઘણા એવા લોકો કે જે ઈચ્છતા હોય છે કે પોતાના ઘર બેઠા જ ખૂબ જ ઓછા સાધનોમાં, ખૂબ જ ઓછા ખર્ચે માટીની મૂર્તિ બનાવી શકે, તો પછી તે કેવી રીતના માટીની મૂર્તિ બનાવી શકે છે, કેવા કેવા પદાર્થોનો ઉપયોગ કરી શકે છે, માટી સિવાય જો અન્ય પદાર્થોનો ઉપયોગ કરવો હોય તો પણ કેવી રીતે ગણેશજીની મૂર્તિ બનાવી શકાય છે, તો તેના વિશે થોડી માહિતી મેળવીશું. અને સાથે સાથે માટીની મૂર્તિ જ્યારે આપણે આપણા ઘરમાં લાવતા હોઈએ છીએ ત્યારે એક તેનું ધાર્મિક મહત્વ પણ છે, અને એ પ્રકારે મહત્વ છે કેમ કે માટી એ પ્રકૃતિ સાથે જોડાયેલી છે. એટલે જ્યારે આપણે માટીની મૂર્તિનું આપણે આપણા ઘરમાં સ્થાપન કરતા હોઈએ છીએ ત્યારે પ્રકૃતિના એ તમામ પંચ મહાભૂત તત્વોના આશીર્વાદ આપણે મેળવતા હોઈએ છીએ. એટલે ખૂબ જ અત્યંત મહત્વની પહેલ છે માટીની મૂર્તિનું સ્થાપન કરવું. અને gujaratnews પણ આપને એ જ કહી રહ્યું છે કે આ વર્ષે આપણે સૌ એક સંકલ્પ લઈએ અને એ સંકલ્પની અંદર આપણે એક વિચાર એવો રમતો મૂકીએ કે આ વર્ષે પ્લાસ્ટર ઓફ પેરિસને આપણે રૂખસત આપીએ અને માટીની જે મૂર્તિઓ છે તે માટીની મૂર્તિઓના જ પ્રયાસો વધુ ને વધુ હાથ ધરાય તેવું આપણે પણ જોઈએ. આ ચર્ચામાં ભાગ લેવા માટે મારી સાથે બે ખાસ મહેમાનો જોડાયા છે. આપનો પરિચય કરાવી દઉં હું એમની સાથે. મારી સાથે જોડાયા છે શંકરભાઈ સોલંકી, જે સેક્રેટરી છે ઇકો ફ્રેન્ડલી ગણેશ શ્રી ગણેશોત્સવ ટ્રસ્ટના અને ઘણા વર્ષોથી આયોજન કરતા હોય છે, સતત માટીની મૂર્તિ જ પંડાલોમાં રહે અમદાવાદમાં, અને સાથે સાથે ખાસ પ્રકારની સ્પર્ધાઓનું પણ આયોજન કરતા હોય છે જેથી લોકોમાં રસ જળવાય, લોકોને વધુ ને વધુ પ્રોત્સાહન મળે કે તેઓ માટીની મૂર્તિ જે છે તે લાવતા થાય. સાથે મારી સાથે ડિમ્પલ જરીવાલા જોડાયા છે સુરતથી, ડિમ્પલભાઈ પોતે એક જાગૃત નાગરિક છે અને જે પ્રકારે પર્યાવરણને ગંભીર નુકસાન થતું હોય છે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિથી, તેના બદલે તે પોતે એમ આમ તો તેમની આ શોખની પ્રવૃત્તિ છે તેમ કહી શકાય, પરંતુ તેમ છતાં માટી અને સાથે અન્ય ઘણા એવા પદાર્થો છે જેને વાપરીને તેઓ પોતાના ઘર બેઠા જ ગણેશ સ્થાપન દર વર્ષે કરતા હોય છે, વિસર્જન પણ કરતા હોય છે. આ બંનેનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર. નમસ્કાર.
જી, મારે શંકરભાઈ સવાલની શરૂઆત આપનાથી જ કરવી છે, કેમ કે આપણે દર વર્ષે જાગૃતિ તો આવી જ છે લોકોમાં, એટલે ઘણીવાર માટીની જે મૂર્તિઓ છે જોવા મળતી જ હોય છે, પરંતુ તેમ છતાં કેમ કે લોકોમાં એક આ માન્યતા છે કે માટીની મૂર્તિ હશે તો ખૂબ જ મોંઘી હશે, તો માટીની મૂર્તિનું સ્થાપન જ્યારે પંડાલોમાં કરતા હોઈએ છીએ શા માટે મોંઘી કિંમતની હોય છે, અને જ્યારે આપણે આપણા ઘરમાં પણ સ્થાપન કરવા માંગતા હોઈએ તેમ છતાં શા માટે વધુ કિંમતની હોય છે? તો આ પ્રકારની માન્યતાઓ લોકોમાં દૂર થાય એ માટે શું કહેશો?
નમસ્કાર બેન, આપની વાત Gtpl દ્વારા બહુ સારો વિષય લીધો છે. કદાચ માટીની મૂર્તિ લોકોના મત પ્રમાણે સો ટકા થોડીક કોસ્ટલી પડે છે, કારણ કે માટીની મૂર્તિ બનાવવાની પ્રોસેસની પ્રક્રિયા જે છે ને થોડીક લાંબી છે. એના માટે પ્યોર માટી ફાટે નહીં, તડકો જોઈએ, એના વોટર કલર લગાડવાના જ્યાં સુધી સુકાય નહીં ત્યાં સુધી. એટલે એની જે મહેનતની પરિસ્થિતિ છે, એના પાછળની જે મહેનત છે એના માટે કારીગરોને થોડી મોંઘી પડતી હોય છે અને એના કારણે જ આ વસ્તુ કદાચ લોકોને એમ લાગે છે કે ભાઈ માટીની મૂર્તિ કોસ્ટલી પડે છે, એટલે એના માટે થોડો ઘણો એ લોકો મન હટાવતા હોય. પણ સાથે સાથે માટીની મૂર્તિમાં મારી દ્રષ્ટિએ એવું માનવું છે કે માટીની મૂર્તિની પ્રક્રિયામાં પહેલા કરતા પંચોતેર થી એસી ટકા લોકોએ આ સ્વીકારી લીધું છે. મોંઘીની વાત કરે છે, પણ સાથે સાથે માટીની મૂર્તિ તો બેસાડે જ છે કે ભાઈ આપણે માટીની મૂર્તિ તો બેસાડી, ભલે ક્યાંક પીઓપી ની હજી વીસ પચીસ ટકા લોકો વાપરે બી છે, પણ વીસ પચીસ ટકા પીઓપીમાં કંઈક અંશે સરકારના દ્વારા પણ, એસ કે નંદા પર્યાવરણના અગ્ર સચિવ હતા, એમના દ્વારા પણ આ વિષય પર જનજાગૃતિ, અમારી સંસ્થા દ્વારા પણ છેલ્લા પંદર વર્ષનો પ્રયાસ લોકોએ સ્વીકાર્યું છે. અને આજે અમે કહી શકશું કે આ વિષય સાથે અમારા આ જે એક અભિયાન હતું એ અભિયાનમાં અમને સમગ્ર ગુજરાતના ગણેશ ઉત્સવના મંડળોના તમામ સદસ્યએ ખૂબ ટેકો આપી અને આ વાતને સ્વીકારી.
બિલકુલ શંકરભાઈ, હવે એક ખાસ સ્પર્ધાઓનું આયોજન થતું હોય છે એના વિશે પણ થોડું જણાવશો, કેમ કે માટીની મૂર્તિઓ વધુ ને વધુ લોકો એ તરફ વળે એના માટે જે પ્રોત્સાહક પ્રવૃત્તિઓ આપના દ્વારા થતી હોય છે તેના વિશે થોડું જણાવશો.
હા બેન, વાત એવી હતી કે અમને એક સોશિયલ વર્કર તરીકે કામ કરવું હતું અને જોવા જોતા હતા કે આપણે ધર્મ ઉત્સવ એ ખૂબ મોટા પ્રમાણમાં ઉજવવાનું લોકો ચાલુ કર્યું અને એની સાથે પીઓપીની મૂર્તિઓ, પછી ગણપતિ હોય ત્યારે લગભગ દોઢેક લાખ અમદાવાદમાં, સમગ્ર ગુજરાતમાં થઈને ઓછામાં ઓછી પાંચ છ લાખ મૂર્તિઓ, એના પછી દશામાં, આ પ્રકારે જયારે પીઓપીની મૂર્તિઓ, કેમિકલ વાળા કલર અને આ બધી વસ્તુઓ જયારે નદીમાં પધરાવવામાં આવતી ને ત્યારે પાણીના સ્તર, જળસ્તરો ઉપર આવતા હતા. પીઓપી પાણીમાં પીગળતું નથી, એના કેમિકલ વાળા કલર પાણીના પ્રવાહમાં વહી અને આપણા આવતી પેઢીના બાળકોને કદાચ રોગજન્ય રોગો થાય, અમુક રોગો પણ થાય, એવો એક ડર પણ સતાવતો હતો અને હકીકત પણ હતી. પણ એની સાથે જયારે અમે એવું વિચાર્યું કે ભાઈ આપણે આવું કંઈક કરીએ, તો ઓગણીસો ચોરાણુંમાં અમે એક આ વિષય સાથે અમારી એક ટીમ ભેગી થઈ અને અમે આ કાર્ય ચાલુ કર્યું. પણ કઈ રીતે લોકોને આકર્ષવા, કઈ રીતે આપણે આપણા આનંદ માટે બીજાનો આનંદ છીનવવો નહીં, આ વાત આપણા મંડળો સુધી, સદસ્ય સુધી, જાહેર ગણેશ મહોત્સવ ઉજવતા મંડળો સુધી પહોંચાડવો, એની અંદર અમે એવું વિચાર્યું કે આપણે એને પ્રોત્સાહન આપીએ. ત્યારે અમે એવી અમારા ટીમ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર અમદાવાદથી શરૂ કરી, બરોડા, સુરત, રાજકોટ, ભાવનગર, ગોધરા, મહેસાણા મંડળોની ટીમ બનાવતા ગયા અને સમજાવતા ગયા કે ભાઈ આપણે આપણા આનંદ તો ચોક્કસ લેવો જોઈએ, ઉત્સવ એ આનંદ માટે છે, પણ એ આનંદની અંદર પધરાવામાં કદાચ આપણા યુવાનો નદીમાં ડૂબી જાય અને એના ઘરનો આનંદ છીનવાઈ જાય, રોડ ઉપર જતા ટ્રાફિકમાં અન્ય લોકોને તકલીફ પડે, પાણીમાં નદીમાં પીઓપીની મૂર્તિઓ આપણે પધરાવીએ તો એ આપણા પ્રદૂષણ મુક્ત પાણી આપણા બાળકો પીએ. આપણે ઉત્સવ ઉજવતા ઉજવતા ઘણી બધી ક્ષતિઓ છે એને દૂર કરીએ અને ઉત્સવને રિયલમાં ઉત્સવ તરીકે આનંદથી ઉજવીએ અને સંપૂર્ણ સૌનું ધ્યાન રાખીએ. એમાં છેલ્લા દસ બાર વર્ષથી અથાગ પ્રયત્નોથી લોકોએ સમજાયા, સમજ્યા, સરકારે પણ આમાં રસ લીધો, મહાનગરપાલિકાએ ટેકો લીધો અને આજે એ સમગ્ર તહેવારોની અંદર, સમગ્ર મંડળોની અંદર કદાચ મારું માનવું છે ત્યાં સુધી અમે સમગ્ર ગુજરાતમાં અમારો પ્રવાસ રહે છે, પંચોતેર ટકા લોકોએ સ્વીકારી લીધું છે અને આજે કદાચ માટીની મૂર્તિ લેવા માટે જ્યાં જ્યાં કોઈ વિતરકો આવે છે એની પાસે દસ દિવસ પહેલા માટીની મૂર્તિ પણ ખાલી થઈ ગઈ હોય, એને લેવી હોય છે લોકોને પણ મળી શકતી નથી. આવી પોઝિશન ઊભી થઈ ગઈ સો ટકા પ્યોર માટીની. તો અમે અભિનંદન પણ આપીએ છીએ મંડળોને, સમગ્ર ગુજરાતના શ્રીજી મંડળોને, કે આપ સૌએ આ જનજાગૃતિના અભિયાનમાં અમને ખંભેથી ખભો મિલાવી અને ટેકો આપ્યો અને આપ જેવા ટીવી માધ્યમ દ્વારા પણ આ મેસેજ એક જવા દઈ અને લોકોમાં જાગૃતિ લાવવામાં જે આપ Gtpl જેવા માધ્યમ પર કામ કરી રહ્યું છે, એટલે અમે સૌને પણ ધન્યવાદ આપીએ છીએ કે ચોક્કસ આપણે આપણા ઉત્સવમાં, આપણા આનંદમાં કોઈનો આનંદ છીનવા ના જોઈએ, આ પણ ધ્યાનમાં રાખવું જોઈએ.
ચોક્કસ. અને શંકરભાઈ, જ્યારે એકદમ આપણે શરૂઆતની જ્યારે વાત કરીએ કે જ્યારે આ પહેલ તમે પહેલા વહેલી આ જ્યારે ઝુંબેશ ઉપાડી હતી, એ વખતે લોકો તમને શું પ્રશ્નો કરતા કે આ માટીની મૂર્તિ છે, પરંતુ માટીની મૂર્તિ લાવવી છે, પરંતુ મને આ પ્રશ્નો છે, આ સમસ્યાઓ છે, તો કેવા પ્રકારે લોકો તમને કહેતા કે કેવી રીતના શક્ય બનશે?
હમ હમ હા હા શરૂઆતમાં અમને કદાચ દસ બાર વર્ષ ખૂબ તકલીફ પડી કે ભાઈ કદાચ મંડળો આવા નીકળે છે, ફંડ ફાળો લે, બસ પોતાના આર્થિક આયોજન અથવા પોતાનું વ્યક્તિત્વ ઉભું કરવા આવું આયોજન કરે છે. એટલે અમને પાંચ સાત આઠ વર્ષ લોકો થોડોક સહકાર ઓછો આપતા, પણ અમે અમારો પ્રયાસ બંધ ના કર્યો અને લોકો સુધી સાચી સમજ આપી કે ભાઈ અમે અમારા આ ટ્રસ્ટના નેજા હેઠળ એક પણ રૂપિયો ક્યારેય કોઈનો ફીનો લેવાના નથી, માત્ર જનજાગૃતિનું અભિયાન છે. પણ આપણે સૌ સાથે મળી અને જો આ આવા ઉત્સવોની અંદર આવી થોડી ઘણી ક્ષતિઓને દૂર કરશું તો ચોક્કસ મને લાગે છે કે આપણે આવતી પેઢીઓ માટે ખૂબ એક સારું કાર્ય વિના મૂલ્યે કરી શકશું. તો આપ સૌને અમે વિનંતી કરીએ છીએ કે આપ ચોક્કસ આ આ પ્રકારનું ઇકો ફ્રેન્ડલી એટલે કે પર્યાવરણ વાળું આયોજન કરો અને એમાં અમે હંમેશા આપ સૌની સાથે છીએ. આપની વાત, આપને પડતી તકલીફ, એના જે પ્રશ્નો, એના માટે અમે આ મંડળો દ્વારા સરકાર અને કોર્પોરેશન સુધી પણ અમે રજૂઆત કરશું કે આપણને ક્યાંય પણ અગવડ ના પડે એવા વિષયો સાથે અમે આપની સાથે છીએ. તો હવે અમે એ સમયની અંદર જોતા હતા કે શરૂઆતના ગણેશ ઉત્સવ મંડળોની અંદર આગળના એન્ટ્રી ગેટમાં જયારે લાખો ગણેશ ભક્તો દર્શન કરવા આવતા ત્યારે ફ્રન્ટ ભાગમાં કોઈ ડાન્સની પાર્ટી ચાલતી હોય, અડધો કપડા પહેરેલા વ્યક્તિ દ્વારા ક્યાંક ને ક્યાંક બીડી, સિગરેટ, પાન મસાલા, ગુટકાના હોર્ડિંગો લાગેલા હોય, ક્યાંક ફિલ્મો ચાલતી હોય, એટલે લાખો દર્શનાર્થીઓ પર એની એક અસર પણ યુવાનો પર ખરાબ આવતી હતી. એ પણ એક આપણું પ્રદૂષણ હતું અને એ પ્રદૂષણ પણ આજે દૂર થયું છે. આજે ધાર્મિક મંડળીઓ દ્વારા આગળના ભાગમાં ખૂબ મોટા પ્રમાણમાં ભજન મંડળીઓ પણ
શંકરભાઈ, આપ મ્યુટ ઉપર છો લગભગ.
ડિમ્પલભાઈ, હું આપને પૂછવા માંગીશ કે જે પ્રકારે આપનો એક શોખ રહ્યો છે કે બેસ્ટ બેસ્ટ
પર્યાવરણ સાચવી રાખવું છે, તો અપીલ કરીએ છીએ કે આપ સૌ પણ આમાં ચોક્કસ સહકાર આપજો.
જી જી, ઠીક છે. ડિમ્પલભાઈ, વેસ્ટમાંથી બેસ્ટ અને એ પ્રકારે ગણેશજીની મૂર્તિઓ બનાવવી, તો પહેલા તો આ શોખ કેવી રીતના તમે આ તરફ વળ્યા?
હા
અને જ્યારે માટીની બનેલી મૂર્તિઓની વાત ચાલી જ રહી છે ત્યારે જે પણ લોકો ઘર બેઠા જ માટીની મૂર્તિમાંથી માટીની મૂર્તિ ગણેશ પ્રતિમાનું સ્થાપન કરવા માંગે છે, એ લોકોને તમે શું કહેશો, શું માર્ગદર્શન આપશો?
હા હું પહેલા તો એક જ આપીશ કે આપણે ઘરે બેઠા જે માટીની મૂર્તિનું સ્થાપન કરવા માંગીએ છીએ, માટી સિવાય પણ આપણે ઘણી ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવી શકીએ છીએ.
અમે લોકોને
ઘણી બધી વસ્તુમાંથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવી શકીએ છીએ. જેવી રીતે આપણે કોઈ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ છે, જેનો આપણે ઉપયોગ કરતા નથી, ઉપયોગ કર્યા વગર આપણે એને ફેંકી દઈએ છીએ, તો આપણે એને સાફ કરીને સારી રીતે ઉપયોગ કરીને ગણપતિની મૂર્તિ બનાવી શકીએ છીએ. માટી સિવાય પણ આપણે ઘરે જ્યારે પ્લાસ્ટિક બોટલ થઈ, પછી બોલપેન થઈ, જે નકામી બોલપેન છે લોકો ફેંકી દે છે, એ બોલપેન થઈ, ત્યાં પછી આપણે થઈ પેપર છે, ન્યૂઝ પેપર આવે છે, એ ન્યૂઝ પેપરમાં વાંચ્યા પછી નકામું થઈ જાય છે. એ ન્યૂઝ પેપરમાંથી આપણે ઉપયોગ કરીને એમાંથી સ્ટીક બનાવીએ છીએ અને સ્ટીકમાંથી એને જે રીતે આપણે ટોપલો ગૂંથીએ છીએ એ રીતે આખો ગણપતિ ગૂંથીને આખા એના ગણપતિ બનાવીએ છીએ. એ સિવાય બીજી ઘણી બધી વસ્તુઓ છે કે જેની અંદરથી આપણે ગણપતિ બનાવી શકીએ છીએ. જે રીતે આપણે બ્રાઉન કલરના કાર્ડબોર્ડ આવે છે, પૂઠા આવે છે, એ આપણે ફ્રીજના કવરના પૂઠા છે, ટીવીના પૂઠા છે, એનો ઉપયોગ કરીને પણ ગણપતિ સારી રીતે બનાવી શકીએ છીએ. બનાવ્યા પછી કલર થાય પછી કોઈને ખ્યાલ પણ નથી આવતો કે આ ગણપતિ આપણે પેપરમાંથી બનાવ્યા છે, પૂઠામાંથી બનાવ્યા છે. અને જ્યાં સુધી માટીના ગણપતિ અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીશું ત્યાં સુધી પર્યાવરણ આપણું સચવાઈ રહેશે. આજની તારીખમાં લોકો પીઓપી તરફ આગળ વધી રહ્યા છે, બને તેટલી મોટી મોટી મૂર્તિઓ લાવે છે અને એકબીજાના દેખાવમાં આ વર્ષે આ ભાઈ મોટા લાવ્યા, આપણા વર્ષે આવતા વર્ષે આપણે મોટા લાવીએ, એકબીજાના દેખ દેખમાં મોટાઈ મોટાઈ મારવામાં જે પીઓપીની મૂર્તિઓ લાવે છે એ ખરેખર બંધ થવી જોઈએ. તેમ છતાં માટીની મૂર્તિ તમે લાવો, જો તો નાની લાવો, માટીની સરસ મૂર્તિઓ મળે છે, તમે બનાવડાવો, ઓર્ડરથી બનાવડાવો, વન પીસ બનાવડાવો, સારી આવે છે. અને હું પોતે પણ ઓર્ડરથી પેપરની મૂર્તિઓ તો બનાવું જ છું અને મારી પાસે વર્ષના એક બે ઓર્ડર આવે છે, તે હું ઘર બેઠા મારા શોખ માટે બનાવીને એ લોકોને આપું છું. તો ત્રણ ફૂટની બનાવું, ચાર ફૂટની મૂર્તિ બનાવું છું, એ લોકો ખુશ થઈ જાય છે. અને એને જોવા માટે જે લોકો જોવા માટે આવે છે ને, એ લોકો એમ કે મોટી મોટી પીઓપીની મૂર્તિઓ તો અમે બધી બહુ જોઈ, પણ જે તમને આખા સુરતની અંદર તમને જે સિંગલ પીસ તમને જે જોવા મળે છે તમે જે બનાવો છો એ જોવા માટે અમારે ખાસ લોકો જોવા આવે છે દર વર્ષે. એમ કે પહેલા અમે તમારા જ ઇકો ફ્રેન્ડલી ગણપતિ જોઈએ, કારણ કે આ સિવાય અમને કશે બીજે જોવા મળતા નથી, કારણ કે આપણે યુઝ થયેલી વસ્તુમાંથી બનાવીએ છીએ. ને ગણપતિ
જી, એટલે ડિમ્પલભાઈ, મારે એટલે મારે તમને ખાસ તો એ પૂછવાનું છે કે માટી ક્યાંથી લાવવી અને માટી ઘરે લાવ્યા બાદ પછી માટીમાંથી કેવી રીતના પ્રતિમાઓ બનાવવી, એ માટેના સ્ટેપ્સ અમુક કયા ફોલો કરવા જોઈએ?
હવે માટી તો આપણે ત્રણ ચાર જગ્યાથી અલગ અલગ માટી લાવી શકીએ. કાળી માટી છે, પીળી માટી છે, એ આપણે એને ભેગી કરી અને એને માટીને ભેગી કરીને પછી આપણે અંદર ઘાસની અંદર પહેલા તો એનું આપણે સ્ટ્રક્ચર બનાવવું પડે. આપણે જે મૂર્તિ બનાવવા માંગીએ છીએ એ ઘાસનું સ્ટ્રક્ચર બનાવવામાં આવે છે. એની ઉપર પછી માટીનો આપણે લેપ કરવામાં આવે છે. એ માટીની અંદર આપણે ઘાસનું ઝીણી ઝીણી બારીક કતરણ કરી અને માટીની અંદર જ નાખી દેવામાં આવે છે. એ નાખ્યા પછી આપણે એની ઉપર ઘાસની ઉપર એનો લેપ કરવામાં આવે છે. એ લેપ કર્યા પછી બે ત્રણ લેપ કરીએ પછી ગણપતિનો એને શેપ આપવામાં આવે છે. એ શેપ આપ્યા પછી એને સુકાવા દેવામાં આવે છે. હવે જ્યારે માટી સુકાય એટલે થોડીક તળ પડે છે એની ઉપર, એટલે પાછું એક માટીનું પતલું લેયર કરવામાં આવે છે એની ઉપર. એ બરાબર સુકાઈ જાય, જે આપણે જે ઇકો ફ્રેન્ડલી કલર આવે છે, વોટર કલર આવે છે, એ કલર એની ઉપર કરવામાં આવે છે. હવે એ કલરને સુકાતા પણ વરસાદની સિઝનમાં જ હોય છે એટલે સુકાતા થોડી વાર લાગે છે, એટલે ચાર પાંચ દિવસ સુકાવાનો સમય આપવો પડે છે. આ હિસાબે તમારી માટીની મૂર્તિ આખી તૈયાર થઈ જાય.
એટલે કોઈ પણ એક સામાન્ય આપણે ગણેશજીની માટીની મૂર્તિ જો બનાવવી હોય તો સંપૂર્ણપણે એને રેડી થતા પણ ચાર થી પાંચ દિવસનો સમય લાગે એવું કહી રહ્યા છો?
ઓછામાં ઓછા ચાર થી પાંચ દિવસનો સમય લાગે.
એટલે બહુ વહેલેથી જ પછી તૈયારીઓ શરૂ કરી દેવી પડે.
પહેલેથી એને બે મહિના પહેલાથી તૈયારી તમે ચાલુ કરો તો તમે પરફેક્ટ માટીની મૂર્તિ બનાવી શકો છો એની અંદર.
અચ્છા, હવે જે લોકો આ માટીની મૂર્તિ તો આપણે બનાવી દીધી, પણ તેને થોડાક રંગરૂપ આપવા હોય થોડુંક, એટલે તો કેવા પ્રકારના રંગનો ઉપયોગ કરવો કે જેથી પર્યાવરણને પણ નુકસાન ન થાય? અમુક એવા પણ હોય છે લોકો કે જેને થોડુંક રંગરોગાન કરવાની જેમનો ઉત્સાહ હોય, જેમનો એક શોખ હોય એક પ્રકારે.
હવે હા, તો અત્યારે તમે ઇકો ફ્રેન્ડલી વનસ્પતિમાંથી પણ કલર બનાવી શકો છો. તમે આજે ગલગોટાના ફૂલ આવ્યા, પછી લીલા પાંદડા છે, પછી લાલ કલરના આપણે ગુલાબ છે. હવે આ ત્રણ કલર છે. પીળો કલર તમે બનાવવા માટે તમે ગલગોટાના ફૂલને ક્રશ કરીને પાણી રેડીને એમાંથી કલર બનાવી શકો છો. ઇકો ફ્રેન્ડલી ફૂલલી ફૂલમાંથી બનાવેલા કલર છે. એવી રીતે જ ગુલાબમાંથી બનાવી શકો છો. લીલા પાન આવે છે, લીલા પાનનો પણ તમે ક્રશ કરી એમાંથી કલર બનાવી શકો છો. અને એ કલર સિવાય તમે હળદર છે, આપણી ઘરમાં ઉપયોગમાં હળદર આવે છે, એ પીળી હળદરનો ઉપયોગ કરીને તમે કલર બનાવી શકો છો. અને એ ડાયરેક્ટ કલર તમે માટીના ઉપર કરી શકો છો, એમાંથી કોઈ વાંધો આવતો નથી.
ચોક્કસ. આ સિવાય તમે શું ટિપ્સ આપવા માંગશો જેટલા પણ લોકો ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિનું આ વખતે સ્થાપન કરવા માંગે છે?
હા, ઇકો ફ્રેન્ડલી ગણપતિ મૂર્તિઓનું જે સ્થાપન કરવા માંગે છે એ લોકોને તો કન્ટિન્યુ વર્ષો વર્ષ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવે અને એમની આજુબાજુ જો કોઈ પીઓપીની મૂર્તિની સ્થાપના કરતા હોય એ લોકોને એ લોકો સમજ આપે કે તમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ લાવો, માટીથી આપણને પર્યાવરણને નુકસાન થાય છે, પ્લસ એને વિસર્જન કરતી વખતે આપણે તાપી નદી જે છે, તાપી નદીમાં પણ ભારે નુકસાન થાય છે અને એ કોઈ દિવસ ઓગળતું નથી પીઓપી, એનાથી નદીનું પુરાણ થઈ જાય છે અને નદીના પુરાણથી પણ આપણને જે પાણીનો સપ્લાય આપણને આ લોકો આપે છે સરકાર, એ તકલીફ આવે છે અને પાણીનું જે મેન્ટેન કરવાનું છે એ એમને અઘરું પડી જાય છે, કારણ કે પીઓપીથી ઘણું નુકસાન.
જી
બને ત્યાં સુધી માટીની મૂર્તિઓની સ્થાપના કરીએ અને પર્યાવરણને બચાવીએ.
બિલકુલ. શંકરભાઈ, ખાસ કરીને એક મહત્વની વાત કરી ડિમ્પલભાઈએ, કહ્યું કે દેખાદેખીની એક વલણ જોવા મળે છે તમામ પંડાલોની વચ્ચે, એટલે ઘણી વખત તો એમ તો હરીફાઈ હોય એટલે એ સ્વાભાવિક છે, જ્યારે હરીફાઈ યોજાતી હોય અને પછી એ પ્રકારની પ્રથા છે, પ્રણાલી છે ને આપણે ત્યાં કે જેના પણ ગણપતિ સૌથી સર્વશ્રેષ્ઠ હોય તેને આટલા લાખ રૂપિયાનું ઇનામ ને એ બધી જે બાબતો છે, એટલે હજુ પણ જે પંડાલો એવી સ્થાપના કરવા માંગતા હોય, અમુક મહાકાય કહેવાય છે ને કે આમ તો લિમિટ નવ ફૂટની ભલે હોય, પરંતુ તેમ છતાં એનાથી પણ મોટા આકારની મૂર્તિઓ હજુ પણ પંડાલોમાં જોવા મળે છે.
હમ હમ
હવે આ બધા જ્યારે આ પ્રચલિત જોવા મળે છે આપણને, ત્યારે પછી કેવા પગલા લેવા જોઈએ?
સો ટકા કદાચ કોર્પોરેશન દ્વારા, કમિશનર દ્વારા, સરકાર દ્વારા, પર્યાવરણ વિભાગ દ્વારા આ પ્રકારનું એક જાહેરાત પણ કરવામાં આવી છે કે ભાઈ આટલા સાઈઝની મૂર્તિ રાખવી, અને કોઈ આ પ્રકારની મોટી મૂર્તિ નિયમ અનુસાર ના લાય હોય તો મારી દ્રષ્ટિએ સો ટકા એના ઉપર કંઈક ને કંઈક એને એક્શન લેવા જોઈએ. શું કામ કે ભાઈ આપણે પર્યાવરણની જાગૃતતા ખૂબ જરૂરી છે. ખૂબ મોટા પ્રમાણમાં આપણે જોઈએ શહેરોની અંદર રોડ, રસ્તા, પાણી, કચરા, પ્લાસ્ટિક, આ બધા આ પ્રદૂષણોથી આપણે ખૂબ પરેશાન થતા હોઈએ. એમાંય ધાર્મિક ઉત્સવ આનંદ માટે ઉજવાતા હોય ને એમાં પણ જો આપણી બેદરકારી હોય તો આપણે ચોક્કસ ઉત્સવના નામે ક્યાંક ને ક્યાંક લોકોને આપણે હેરાન પણ કરી રહ્યા છીએ. તો આવા ઉત્સવ ઉજવનારા જાહેર મંડળોને હું Gtpl ના માધ્યમથી, અમારા એસોસિએશનના માધ્યમથી પણ વિનંતી કરું છું કે આપ સૌ શ્રદ્ધાને કોઈ સાઈઝ ના હોય. જો આપ શ્રદ્ધાથી ગણેશ ઉત્સવ ઉજવો છો તો એના માટે સાઈઝની મહત્વતા ના રાખતા શ્રદ્ધા માટે કદાચ છ ઇંચની, આઠ ઇંચની, એક ફૂટની મૂર્તિ પણ એ એક વખત સ્થાપના એ ગણેશ ઉત્સવ પંડાલની અંદર યોગ્ય ગણાશે. કારણ કે આપણે એ માટીની મૂર્તિ એમાં પણ એ જ શ્રદ્ધા હશે અને કદાચ બાવીસ ફૂટની હશે, કારણ કે મોટી મૂર્તિઓ મહાનગરો અંદર લાવી વિસર્જન કરવા જાવી, એની અંદર ખૂબ મોટી સંખ્યા હોય, ક્યાંક ને ક્યાંક બાળકો સરચૂકથી જયારે પેલા નદીમાં પધરાવવામાં આવતી, પણ
બિલકુલ, કાર્યક્રમ હવે અંત તરફ છે અને ખાસ કરીને ડિમ્પલ ભાઈ, આપણે જે વાત કરી રહ્યા હતા કે માટી સિવાય પણ
પણ આપણે કોઈને નુકસાન ના થાય એના માટે ખાસ ધ્યાન રાખજો. માટીની માટીની મૂર્તિ.
જી શંકરભાઈ, જી શંકરભાઈ, હું ડિમ્પલભાઈને હવે પૂછવા માંગીશ કે કાર્યક્રમ હવે છે ને અંત તરફ છે, એટલે માટી સિવાય પણ ઘણા બધા પદાર્થો એવા વાપરી શકાય છે કે જેનાથી આપણે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન કરી શકીએ. અને સાથે સાથે ડિમ્પલભાઈ, એ પણ જણાવજો કે કઈ એવી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જ્યારે માટીની મૂર્તિઓ બનાવી રહ્યા છો ઘર બેઠા ત્યારે, અને વિસર્જન કેવી રીતે કરવું ડિમ્પલભાઈ, એ પણ મહત્વનો સવાલ છે.
હા, શું પાછી એકવાર ફરી કહેશો?
ડિમ્પલભાઈ, માટીની મૂર્તિઓ ઘર બેઠા જ્યારે કોઈ બનાવતું હોય, એવું કોઈ વ્યક્તિ કે જે પહેલી જ વાર બનાવે છે, તો ખાસ તો એણે કઈ બાબતોનું ધ્યાન રાખવું અને વિસર્જન કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું એનું?
હા હા, પહેલી વખત જે માટીની મૂર્તિ બનાવે છે એમણે પહેલા આપણે વિચારી લેવું જોઈએ આપણે કઈ ટાઈપની મૂર્તિ બનાવવી છે. એમનો શેપ વિચારી લેવો જોઈએ પહેલા કે મૂર્તિ આપણે કઈ ટાઈપની બનાવવી છે. હવે માટીની મૂર્તિ બનાવતા પહેલા એમને જે જોઈતી વસ્તુઓ છે તે લાકડા છે, આપણે વાંસ છે, ઘાસ છે, સુતરી છે, પછી અલગ અલગ ચાર પાંચ જાતની તમે માટી લાવી શકો છો. માટી છે, તમે બે ટાઈપની માટી લાવો તો પણ ચાલશે. હવે એ તમારી પાસે પહેલા એરેન્જમેન્ટ કરી લેવાની કે વસ્તુ તમારી પાસે બધી છે, અને એ બનાવ્યા પછી તમારા મગજમાં કે તમારે કયો આકારમાં મૂર્તિ બનાવવી છે. તમે શરૂઆતમાં પહેલા સાદા બેઠકવાળી આકારની મૂર્તિ તમે બનાવી શકો છો કે તમને ઇઝીલી ઓછા સમયની અંદર અને આરામથી બની જાય. પણ તમે જ્યારે એક બે વાર મૂર્તિ બનાવશો પછી તમારામાં એક કોન્ફિડન્સ આવી જશે કે મારે હવે કઈ નવી વસ્તુ, તમે નવી ટાઈપની મૂર્તિ બનાવવી છે અલગ અલગ શેપમાં. પછી તમે એની શરૂઆત કરો તો તમે આરામથી દર વર્ષે તમને જાગૃતતા થાય છે કે આપણે પીઓપીની મૂર્તિ છોડી તો માટીની મૂર્તિ જ બનાવવી છે. એટલે માટીની મૂર્તિ બનાવવી કદાચ તમને સારી લાગે, લોકોને સારી લાગે, તો કદાચ તમારી પાસે બનાવવા પણ આવે.
બિલકુલ. જી જી ચોક્કસ. આભાર ડિમ્પલભાઈ, આપ જોડાયા અને પોતે માર્ગદર્શન આપ્યું, અને સાથે શંકરભાઈ આપનો પણ જોડાવા બદલ આભાર કે જે પ્રકારે માટીની મૂર્તિઓના સ્થાપનના વધુ ને વધુ પ્રયાસો થાય એના માટે આપના દ્વારા, આપના એસોસિએશન દ્વારા પણ સક્રિય પ્રયાસો થઈ રહ્યા છે.
ઓકે,
ખૂબ ખૂબ ધન્યવાદ જોડાવા બદલ કાર્યક્રમમાં.
ધન્યવાદ અમનભાઈ.
આભાર, ધન્યવાદ.
તો ડે સ્પેશિયલમાં ખાસ વાત એ જ, કેમ કે તહેવારોનું પર્વની જ્યારે મોસમ જામી છે ત્યારે ગણેશોત્સવનું પર્વ અને અત્યંત મહત્વની વાત એ કે આ વખતે કેવી રીતે વધુને વધુ ઇકો ફ્રેન્ડલી પદાર્થો આપણે વાપરી શકીએ. માટીની મૂર્તિઓ કે જે વર્ષોથી તેનો ટ્રેન્ડ વધી જ રહ્યો છે, પરંતુ સાથે સાથે અન્ય એવા કયા પદાર્થો છે કે જે વાપરીને ઘર બેઠા પણ આપણે મૂર્તિનું સ્થાપન કરી શકીએ છીએ, તેનું વ્યવસ્થિત વિસર્જન પણ કરી શકીએ છીએ. તહેવારો શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે, ત્યારે ચોક્કસપણે આપણી પણ એક જવાબદારી બને છે કે જ્યારે તહેવારોની ઉજવણી કરીએ છીએ ત્યારે કોઈને પણ હાનિ ન પહોંચે, આપણા પર્યાવરણની પણ પ્રકૃતિની પણ જાળવણી થાય તેના ચોક્કસ આપણા દ્વારા પણ પ્રયાસો હાથ ધરાય. આ હતો આજનો મુદ્દો. આવતીકાલે આવા જ કોઈ મુદ્દા સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.